Shri Saptashrungi public charitable trust દ્વારા રાજ રાજેશ્વરી શ્રી સપ્તશૃંગી દેવીનો ત્રેપનમો સાલગીરી મહોત્સવનું આયોજન કરાયું છે. ફાગણ સુદ પાંચમ આજે શુક્રવાર તારીખ ચોવીસમી ફેબ્રુઆરીના રોજ યોજાયેલા ત્રેપનમો સાલગીરી મહોત્સવમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા દર્શન માટે. તો જેમાં મહાપૂજા, અન્નકૂટ દર્શન, એકસો આઠ દેવાની ભવ્ય આરતી, સુવાસીની મહાપૂજન, મહાપ્રસાદ સહિતનો કાર્યક્રમ યોજાયા હતા, જેની મુલાકાત G twenty four news channel ટીમે લીધી હતી. નમસ્કાર દર્શક મિત્રો, આજે ફાગણ સુદ પાંચમ એટલે સલાબતપુરાના રેશમવાડ ખાતે મારી પાછળ બિરાજમાન મા સપ્તશૃંગી માતાનો આ સત્તાવનમો આ સાલગીરી નિમિત્તે અત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અહીં ઉપસ્થિત થયા છે. અહીંયા માફ કરજો, ત્રેપનમી સાલગીરી નિમિત્તે અહીંયા આજે ભક્તજનો પણ છે, મહારાજ પણ છે. અહીંના મંદિરને આપણે તેમને મળીએ.
હા, બોલો સપ્તશૃંગી માત કી. સલાબતપુરા રેશમવાડ મા સપ્તશૃંગી માતાનું મંદિરનો હું નર્મદા માતાનો પોતાનો એમ દીકરો છું. નર્મદા માતાને જવાન આજે વીસ બાવીસ વર્ષ થઈ ગયા, સ્વર્ગવાસ થઈ ગયા. ત્યારબાદ આ બધી જવાબદારી મને સોંપીને ગયા. માતાજી ચાર નવરાત્રની પૂજન બહુ સરસ રીતે રંગે ચંગે કરતા. અષાઢી મહિનાની નવરાત્રિ, પોષ મહિનાની, ચૈત્ર મહિનાની અને આ અશ્વિન મહિનાની. પણ જે ત્રેપનનો પાઠ ઉત્સવની સાલગીરીમાં અનેક બેન, મારી બેન દીકરીઓ જે સૌભાગ્યવતી યાદીવાદી ઉપાધિમાં જ્યારે લપટાઈ જાય, ચિંતામાં પડી જાય છે, તેના ભાવરૂપે મેં આ સુવાસની પૂજન, નવચંડી યજ્ઞ અને કરીને અનેકો ભક્તોને ભોજન પ્રસાદી આપીને માતાજી દિવ્ય દર્શન આપીને સર્વને મા કલ્યાણ કરે, સુખી રાખે, સદા લીલીવારી તંદુરસ્ત રાખે. મારી તે જ ભાવના છે. જીવનની અમારે શું જોઈએ? આજે અષ્ટભુજા નાસિક ત્યાં આ માતાજી અહીં લાવનાર કેટલા ધન્ય ભાગ છે એ તો નથી અત્યારે વચ્ચે, એમનો હું પુત્ર છું. તો મારી આ બધી બેન દીકરીઓ માતાઓ એક વલખા આશા લઈને અહીંયા આવે છે કે આ સપ્તશૃંગી માતાજી પુત્ર પ્રાપ્તિ, ધંધો, વેપાર બધું જ આપે છે. મૂકો આપે છે, પણ ભાવ જગાડવો પડે, શ્રદ્ધા મૂકવી પડે. માને કંઈ વસ્ત્ર, અલંકાર, દક્ષિણા, કંઈ ભોજન પાત્ર કંઈ જોઈએ નહીં, એને તો પ્રેમથી ભાવ જોઈએ. આજે આ કેટલા ભાગ્યશાળી છે કે સારંગપુરથી સૌરાષ્ટ્રથી મારી બેન દીકરીઓ અહીંયા આવીને માતાજીના ચરણ કમલ પકડીને એવા ધન્ય થઈ જાય. અમારા સલાબતપરામાંના ભક્તો છે પણ સહી સલામત નથી, એ પસારી રહી ગયા ના બહારવાળા સોનું ઉચકીને ચાલ્યા, એટલું જ મને દુઃખ છે. પણ આજે દસથી બાર હજાર માણસો પ્રસાદનો મેં કાર્યક્રમ રાખ્યો છે. મારા ત્યાં બે વાસ છે માતાજીના, એક અન્નપૂર્ણાનો વાસ, એક શક્તિનો વાસ છે. ખાતા જાઓ, તાલી પાડતા જાઓ, માનું ભોજન કરતા જાઓ.
આજના દિવસે શું શું કાર્યક્રમો?
આજે સવારથી પાંચ વાગે મોટી માં અભિષેક પૂજા, વસ્ત્ર અલંકાર પહેરીને, અનેકો સોનાના દાગીના માતાજી એવા અલંકાર પહેરીને માતાજી પાસે છપ્પન ભોગનો પ્રસાદ લગાડી અને એકસો આઠ દીવાની આરતી થયા બાદ નવચંડી કરી અને મારી આ સૌભાગ્ય બહેનો જે આશા વલખા મારતા હતા કે અમને માતાજીની ચૂરી ચાલો અમરે એવું કંઈ આશીર્વાદ આપો, મા તો આશીર્વાદ રૂપે છે, એ સૌભાગ્ય રૂપે છે. આજે મને ગર્વ છે કે આટલા દૂરથી હવે તડકે તાપમાં આવ્યા બપોરના બે વાગ્યાના, તો કેટલા ધન્ય ભાગ્ય છે. હું એમને માતા પિતાને સલામ આપું છું, જનેતા માને, કે તમને સંસ્કાર કેવા આપ્યા કે ઘણા કાર્યક્રમ થાય, ચાર નવરાત્ર ચાલ્યા જ કરે, અહીંયા કોઈ અટકતો.
આ સિવાય બીજા કયા કાર્યક્રમો થાય છે?
ધૂળેટીના દિવસે મા દીકરાનો ભેટો થાય છે. બોબરું બોલે, તોતરું બોલે, એ છોકરાને અમે સફેદ વસ્ત્ર પહેરીને માની સામે લગાડીએ, માની અભિષેક એના પર પડે, એનો અભિષેક માનું પડે, પછી ત્રણ રંગનું ગુલાલ લગાડીને મઠ ચતારીને એ પોપટ જેવું બોલતો થઈ જાય. બોલો સરસ્વતી માત કી.
મિત્રો, આ હતા સપ્તશૃંગી મંદિરના મહારાજ. અહીંયા અનેકો જે ઉપહાર કરીને ચમત્કાર થયા છે, તેનો કોઈ નામ નથી, એવા અનેકો ચમત્કાર થયા છે. હમણાં તેમને કહ્યું કે બોબડા જે બાળકો હોય તે બોલી શકતી નથી, પરંતુ અહીંયા માતાજીના સફેદ વસ્ત્રો અને મધુ ચખાડવાથી તે બોલતા થઈ જાય છે. તમારા ઘરની અંદર પણ આવા કોઈ બાળકો હોય તો અહીંયા મંદિરે દર્શન કરવા વિનંતી છે. અહીંયા અન્ય પણ બહેનો છે, આપણે તેમને મળીએ.
મારું નામ કૈલાસબેન છે. જય સપ્તશૃંગી માતા. આજે ત્રેપનમો પાઠોત્સવ આપણે માનો રંગે ચંગે ઉજવીએ છીએ. આજે માતાજીનો જન્મ ઉત્સવ છે. દરેક ભક્તો, આ સુહાસીની બહેનો કેટલા ઉત્સાહ અને ઉમંગથી આ માતાજીનો જન્મ ઉત્સવ ઉજવી રહ્યા છીએ અને માનો અન્નપૂર્ણા માનો પણ ભંડારો આગળ ચાલી રહ્યો છે. દરેક ભક્તો અગિયાર વાગ્યા સુધી ભોજન લઈને જશે, ત્યાં સાક્ષાત મા અન્નપૂર્ણા ઊભેલા જ હશે. અને આ સપ્તશૃંગી માતાના મંદિરમાં જે પણ ભક્તો આવે છે તેના દરેક કાર્ય સફળ થાય છે. માએ કેટલાને પુત્ર પ્રાપ્તિ કરી છે અને જ્યારે પણ આપની માનો જન્મ ઉત્સવ હોય છે ત્યારે આપણે બ્રહ્માની માતા પણ અહીંયા હાજર થઈ જ જાય છે, સૌરાષ્ટ્રથી આવે છે તો એમના પણ પગલાં અહીંયા પડે છે. બોલો જય સપ્તશૃંગી માતા કી જય.
મારું નામ હેતલબેન કુકડિયા, સુરતમાં છે.
આજે બધા એક,
બ્રહ્માણી મહિલા મંડળ છે અમે મારા રીટાબાના ઓલામાંથી, જહાંગીરપુરા અને સાળંગપુરથી.
અચ્છા, આ બધા એક જ વસ્ત્રો પહેરીને આજે આવ્યા છે.
હા, અમે એક માના પરિવાર છે બધા. આજ પહેલી વાર હું સપ્તશૃંગી મંદિરે આવી, મને બહુ અનેરો આનંદ થયો. કરતાલું વગાડી, ગરબા લીધા, પૂજા કરી અને મારી માના અને આ બાપુના બંનેના આશીષ મળ્યા. એટલે એવું કેવું છે કે દર વર્ષે મને આ હવનમાં મળવાની તક મળે, બેસવાની અને આવવાનું મને મારા ઘરેથી છૂટી મળે. જય માતાજી.
જી, આપનું નામ?
બોલો સપ્તશૃંગી માતની જય, બ્રહ્માણી માતની જય, મેલડી માતની જય. મારું નામ રંજનબેન. પરમ પૂજ્ય મારા રીટાબાના તરફથી અમે આખું મંડળ અહીંયા સપ્તશૃંગી માના પૂજનમાં આવ્યા છીએ. અમારા અહોભાગ્ય એટલે અમે અમારા માની તરફથી પધાર્યા છીએ. જય માતાજી. અસ્તુ.
મિત્રો, સાળંગપુરથી જે રીટાબા અહીંયા પધાર્યા છે, આપણે તેમને પણ મળીએ કે તેઓ શું કહેવા માંગે છે. હા બા, સાળંગપુરથી તમે આવ્યા છો? હા.
હંસયુક્ત વિમાનસ્ય બ્રહ્માણી રૂપ ધારણી કૌશંભ શરીખે સેવી નારાયણી નમોસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આજે જે સપ્તશૃંગી માતાના મંદિરે ત્રેપનનો જ્યારે પાઠોત્સવ હોય અને મારી જગદંબા રાજ રાજેશ્વરી બ્રહ્માણી માતાને વાયક હોય તો સપ્તશૃંગી માતાના મંદિરના ઉપાસક એવા બંશી મહારાજને માન આપી અમે અમારું બ્રહ્માણી મંડળ તેમજ ઠેઠ સાળંગપુરથી મારી બ્રહ્માણી માતા સર્વ બહેનોને લાવ્યા છે. અમને આજે પૂજાની પ્રાપ્તિ મળી અને અનેરો આનંદ થયો છે. દર્શન કરી અમે અમારી જાતને બિરદાવીએ છીએ. બોલીએ સપ્તશૃંગી માતની જય.
મિત્રો, અહીંયા સ્થાનિક કોર્પોરેટર પણ ઉપસ્થિત થયા છે, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
મનીષા મહાત્મા, વોર્ડ નંબર તેર. આજે સપ્તશૃંગી માતાજીની સાલગીરી નિમિત્તે અહીં અમને દર વખતે દર્શનનો લાભ મળે છે અને અહીં દર વર્ષે આઠથી દસ હજાર વ્યક્તિનો ભંડારો થાય છે, જેનો સૌ કોઈ બહેનો ભાઈઓ લાભ લે છે. એમનો અમને ખૂબ ગર્વ છે.
મિત્રો, અહીંયા માતાજીના અપરંપાર છે મહિમાનો. આજે ત્રેપનમી સાલગીરી છે માં સપ્તશૃંગી મંદિરની અંદર. હજારોની સંખ્યામાં સવારથી ભક્તો દર્શન માટે આવે છે અને હજારોની સંખ્યામાં અહીંયા મહાપ્રસાદનો લાભ પણ લે છે. તો તમે કેમ બાકી રહી જાઓ? અત્યારે જ પધારો સલાબતપુરાના રેશમવાડમાં. જે ટનપાની ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે, સુરત.